ભાજપ જે પાંચ લાખ લીડની વાતો કરી રહી છે તે કોઈ પણ સંજોગોમાં એ લક્ષ્ય પૂરું થવાનું નથી. સાબરકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીએ અરવલ્લીથી ચૂંટણી પ્રચાર જે છે તે હવે શરૂ કરી દીધો છે. ત્યારે તુષાર ચૌધરીએ ભાજપ પર પ્રહારો પણ કર્યા હતા. ભાજપમાં ચાલી રહેલા આંતરિક વિવાદને કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીએ કટાક્ષ પણ કર્યો હતો. ત્યારે શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીનું રણશીંગુ ફૂંકાઈ ચૂક્યું છે. ભાજપમાં ચાલી રહેલા આંતરિક વિવાદને કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીએ કટાક્ષ કરતા કહ્યું કે જે અવાજ ભાજપે અત્યાર સુધી દબાવી રાખ્યો હતો એ હવે ઉજાગર થયો છે. જે પાર્ટીના શિસ્તના ગુણગાન ગાવામાં આવતા હોય છે તે પાર્ટીમાં હાલ ગુજરાતમાં દરેક જગ્યાએ પર વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. ભાજપ પાર્ટીમાં અત્યાર સુધીમાં આવું તે પહેલીવાર જોવા મળી રહ્યું છે. તુષાર ચૌધરીએ વધુમાં શું કહ્યું તે જોઈએ આ વિડીયોમાં.
સાબરકાંઠા લોકસભાના congress પક્ષના ઉમેદવાર તરીકે congress પક્ષે મારી પસંદગી કરી છે, ત્યારે આજે સવારથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ મેં આ લોકસભામાં કર્યા છે. સવારે અગિયાર કલાકે હિંમતનગર ખાતે સાબરકાંઠા જિલ્લાની મિટિંગ રાખવામાં આવી હતી. એ જ પ્રકારે આજે બે વાગે અરવલ્લી જિલ્લાની મિટિંગ રાખવામાં આવી છે. આજે આ વિસ્તારના પૂર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા congress પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખશ્રી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને તમામ તાલુકા congress સમિતિના આગેવાનો સહિત ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીના પણ જિલ્લા પ્રમુખશ્રી અને મહામંત્રીશ્રીને તમામ આજે ઉપસ્થિત રહ્યા હતા. અને આજે અમે તાલુકે તાલુકે મિટિંગનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે અત્યારે અમારી દરેક તાલુકાના આગેવાનો સાથે મુલાકાત ચાલી રહી છે. આગામી અઠવાડિયામાં ત્રણ દિવસનો પ્રવાસ અરવલ્લી જિલ્લામાં ફરી હું કરીશ. એ વખતે છ છ તાલુકામાં જઈને છ છ તાલુકાની મિટિંગો લઈશ અને એના પછીના તબક્કામાં કઈ રીતે ગામડે ગામડે સુધી પહોંચવું એનું આયોજન અમે કરીશું.
સાહેબ, ખાસ કરીને ભાજપે ઉમેદવાર બદલ્યા છે, નવા ઉમેદવાર જાહેર કર્યા છે, એનો વિરોધ પણ અરવલ્લીમાં જોવા મળી રહ્યો છે. શું એનો ફાયદો કોંગ્રેસને થશે?
એ ભારતીય જનતા પાર્ટીની અંગત મેટર છે, એમાં હું કંઈ કહી નહીં શકું કે કોંગ્રેસને ફાયદો થાય કે ના થાય, પણ એ એ લોકોનો વ્યક્તિગત લડાઈ છે. વ્યક્તિગત લડાઈ કોના તરફ ઢળશે એ તો સમય જ કહેશે. પણ પહેલ વહેલી વાર એવું જોઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીમાં પણ બળવાનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. જે અવાજ અત્યાર સુધી એ લોકોએ દબાવી રાખેલો એ અવાજ આજે ઉજાગર થઈ રહ્યો છે. અને માત્ર સાબરકાંઠા જિલ્લો નહીં, માત્ર બાયડ વિધાનસભા નહીં, પણ વડોદરા લોકસભા હોય, રાજકોટ લોકસભા હોય, અમરેલી લોકસભા હોય કે વિજાપુર વિધાનસભા હોય કે બનાસકાંઠા લોકસભા હોય, દરેક જગ્યાએ આ પ્રકારનો સૂર ઉઠી રહ્યો છે. ત્યારે જ એ લોકો જે છવ્વીસ જીરો ને પાંચ લાખની લીડની જે વાત કરી રહ્યા છે, કોઈપણ સંજોગોમાં એ લક્ષ્ય એ લોકોનું પૂરું થવાનું નથી.
સાબરકાંઠા લોકસભા બેઠક માટે સતત વિરોધના કારણે તેનો સીધો સીધો ફાયદો જે છે તે કોંગ્રેસ પાર્ટીને થઈ શકે છે. એક બાજુ જ્યાં કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી જોરશોરથી પ્રચાર શરૂ કરી દીધો છે, ત્યારે ભાજપના ઉમેદવાર પ્રચાર તો દૂરની વાત છે, પણ વિરોધને થાળે પાડવાના પ્રયાસો પણ હાલ કરી રહ્યા નથી. તો આવા જ રાજકારણને લગતા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.